અંકલેશ્વર તાલુકા વકીલ મંડળની બિનહરીફ વરણી કરાઈ હતી. સત્તર ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભરતા સામે કોઈ ઉમેદવારી પત્રો નહીં ભરાયાના હતા. પ્રમુખ તરીકે કમલેશ મોદીની વરણી કરાઈ હતી. ગુજરાત બાર કાઉન્સિલની સૂચના મુજબ બાર કાઉન્સિલની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં વકીલ મતદારો પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ અન્ય હોદ્દા માટે મતદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકા વકીલ મંડળની બે હજાર પચીસની ચૂંટણીમાં કુલ સત્તર ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા હતા, તો આ ઉમેદવારો સામે કોઈ ઉમેદવારી પત્રો ન ભરાતા આ સાત ઉમેદવારને ચૂંટણી અધિકારી જે વી રાજ દ્વારા બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. જેમાં તાલુકા વકીલ મંડળના પ્રમુખ તરીકે કમલેશ મોદી, ઉપપ્રમુખ અનંત આનંદ પોખરિયાલ અને આઈજી શેખ, સેક્રેટરી તરીકે એમ એફ સુફી, જોઈન્ટ સેક્રેટરી તરીકે ભીમસિંહ ચાવડા, ખજાનચી તરીકે પરેશ પરમાર અને લાઇબ્રેરિયનમાં જાસ્મિકા ગુજ્જરની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. તો કારોબારી અધ્યક્ષ તરીકે એમ એમ દાણી અને સભ્ય તરીકે આઈડી પટેલ, એનઆઈ વકીલ, જેવી રાજ, યોગેન્દ્રસિંહ સોલંકી, મનીષ દીક્ષિત, રીટાબેન વસાવા, રિકિટ પરમાર, શિલ્પેશ ભગત તેમજ એ એ મલિકની વરણી કરાઈ હતી.